વિમાન અકસ્માત બાદ લોકો કાં તો એર ઇન્ડિયા પસંદ નથી કરતા અથવા તો અન્ય વિકલ્પ પસંદ કરે છે. એર ઇન્ડિયાના બુકિંગ ધડાધડ કેન્સલ થવા લાગ્યા છે, જ્યારે ઘણા પ્રવાસીઓ હવે ફ્લાઇટમાં જવાનું પણ ટાળી રહ્યા છે. 12 જૂનના રોજ થયેલા વિનાશક એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાની માનસિક અસર એટલી ઊંડી છે કે લોકોમાં હવાઈ મુસાફરી પ્રત્યે ભય પેસી ગયો છે. ખાસ કરીને અમદાવાદમાં આ દુર્ઘટના બાદ એર ઇન્ડિયાના બુકિંગ મોટા પાયે રદ થઈ રહ્યા છે. ટ્રાવેલ એજન્ટોએ 50% રદ કરવાનો દર દર્શાવ્યો છે, કારણ કે સંભવિત મુસાફરો માનસિક આઘાતમાં ફસાઈ ગયા છે. કેટલાક મુસાફરો સંપૂર્ણપણે ઉડાન ભરવાનો ઇનકાર કરી રહ્યા છે. અમદાવાદના ટ્રાવેલ એજન્ટોના જણાવ્યા મુજબ, એર ઇન્ડિયા સાથે ફ્લાઇટ્સ બુક કરાવનાર તેમના અડધાથી વધુ ગ્રાહકો હવે ફેરફારો ઈચ્છે છે. મુસાફરો કાં તો એરલાઇન્સ બદલી રહ્યા છે અથવા તો તેમની મુસાફરી યોજનાઓ સંપૂર્ણપણે રદ કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આ ઘટનાએ લોકોના મનમાં હવાઈ મુસાફરી પ્રત્યે એક અવિશ્વાસ ઊભો કર્યો છે. ભવિષ્યમાં એરલાઇન કંપનીઓ આ વિશ્વાસ ફરીથી કેવી રીતે સ્થાપિત કરે છે તે હવે જોવું રહ્યું. તો વધુ અપડેટ્સ માટે જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.